નહીં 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 નહીં, પુલ નીચેથી ઓટન મારો.
હાઈવે પર લીધી.
હાઈવે ઉપર પુલ નીચેથી ઓટન મારો.
Right side.
આ પુલ નીચેથી. અરે યાર, આપણે પુલ નીચેથી
બરોડા તરફ, અંકલેશ્વર તરફ, અંકલેશ્વર તરફ.
હા, ભરૂચ તરફ. હા, પાછળ આવી.
એ કે તારી પાછળ છે, તારી પાછળ ચિરાગ છે કે કોણ? ના ના, આગળ નથી ચિરાગ, આગળ નથી, ચિરાગ પાછળ છે.
હા, પાછળ. તમે એમ કરો, આગળ કઢાઈ લેવી ને એની ગાડી.
હા, એ આગળ કે સાઈડ પર ગાડી કાઢ.
સાઈડમાંથી તમે આગળ કાઢી લો. હા.
તો મિત્રો, હાલમાં તમે જે વિડીયો જોયો એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, હિન્દુ ધર્મ પ્રમાણે ગૌને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેની પૂજા અર્ચના કરવામાં આવે છે, પરંતુ તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે કેટલાક લોકો દ્વારા તેમને કતલખાને લઈ જવામાં આવતી હોય છે અને તે વિડીયોમાં તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો. આ અંગેની જાણ ગૌપ્રેમીઓને થતાં ગૌરક્ષકો તેમને બચાવવા માટે પહોંચી ગયા હતા અને તેમના વાહનનો પીછો કરી અને કેટલાક કિલોમીટર સુધી અકસ્માત અને જીવના જોખમે ગૌ માતાઓને બચાવી હતી. તો મિત્રો, આ ગૌરક્ષકો માટે આ વિડીયોને એક લાઇક તો બને જ. તો મિત્રો, આ સમગ્ર ઘટના અંગે તમારું કોઈ જો કોઈ કહેવું હોય તો કમેન્ટ કરી શકો છો. તો આજના વિડીયો પર તો બસ આટલું જ. વિડીયો કમેન્ટ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.